આશીર્વાદ આપો એટલે હું આપણા બધા જ ગુજરાતીઓ માટે સંપૂર્ણ નિઃશુલ્ક કોઈ પણ જુનાગઢ આશ્રમ છે ત્યાં પણ નિઃશુલ્ક સેવા ચાલે છે અને અહીંયા પણ હું નિઃશુલ્ક સેવા આપી શકું એવા તમે બધા મને આશીર્વાદ આપો સાથ આપો અને આપણે પૂરું કરી શકીએ એવી વાર્તા સાથે બોલો ભારત માતા આ દીકરીનું મોબેરું ભરી યાદ રાખજો